રાજ્યમાં વધુ એક લાખોપતિ લાંચિયા અધિકારીનો ખુલાસો થયો છે. જી હા, Ahmedabad ના પૂર્વ ઝોનના આસિસ્ટન્ટ TDO લાંચ લેતા ઝડપાઈ ગયો છે અને જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે તેમના ઘરમાંથી 73 લાખ રોકડા અને 4.5 લાખનું સોનું પણ મળી આવ્યું છે. વાત જાણે એવી છે કે પૂર્વ ઝોનના આસિસ્ટન્ટ TDO Harshad Bhojak અને સરકારી અપ્રુવલ એન્જિનિયર આશિષ પટેલ 20 લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપાયા છે. ગોમતીપુરની એક જમીન માટે ટ્રાન્સફર ડેવલપમેન્ટ રાઇટ સર્ટિફિકેટ આપવા માટે 50 લાખ રૂપિયાની લાંચ માંગી હતી. અંતે 20 લાખમાં તોડ થયો હતો. જમીનના માલિકે એસીબીમાં ફરિયાદ કરતા આશિષ પટેલની આશ્રમ રોડ પર આવેલી ઓફિસમાં છટકું ગોઠવાયું અને તેમાં લાંચિયા અધિકારીઓ આબાદ રીતે ઝડપાયા છે. જે બાદ એસીબીએ પ્રગતિનગરમાં આવેલા હર્ષદ ભોજકના ઘરે સર્ચ ઓપરેશન ચલાવ્યું. ગુરુવારે રાત્રે 3 વાગ્યા સુધી તપાસ ચલાવવામાં આવી, જે દરમિયાન 73 લાખ રોકડા અને 4.5 લાખની કિંમતનું સોનાના બિસ્કીટ અને મહત્વના કેટલાક દસ્તાવેજો પણ મળી આવ્યા. આ લાંચ અધિકારીએ Rajkot ના પૂર્વ ટીપીઓ સાગઠિયાની યાદ અપાવી દીધી છે, જેના પર ટીઆરપી ગેમિંગ ઝોન આગકાંડ બાદ તપાસ ચાલી રહી છે. ત્યારે હવે ભોજક સાહેબને રિમાન્ડ પર લેવામાં આવશે. આ પહેલા કઈ કઈ જગ્યાએ લાંચ લીધી અને કેટલી બેનામી સંપત્તિ ભેગી કરી તેના પર પણ જરૂરથી તપાસ કરવામાં આવશે. તો લાંચિયા બાબુઓ એક બાદ એક ઝડપાઈ રહ્યા છે. અનેક સવાલો થઈ રહ્યા છે. ક્યારે આ કાવતરાઓ બંધ થશે, પૈસા પડાવવાનું ક્યારે બંધ થશે તે સૌથી મોટો સવાલ છે. સીધા જઈએ સંવાદદાતા અર્પણ પાસે માહિતી મેળવીએ વધારે. અર્પણ, હર્ષદ ભોજક જેની પાસે લાખોની સંપત્તિ હોઈ શકે છે તે વિશે પણ હવે તપાસ કરવામાં આવશે. અત્યાર સુધી આ વિષય પર કેટલી તપાસ થઈ?
ધરા, હજી ગઈકાલનો જ આ બનાવ છે ને આજે મોડી રાત્રે એટલે કે મધરાત સુધી તો એસીબીની તેમના ઘરે સર્ચ ચાલુ હતી. તેમને ગઈકાલે આશ્રમ રોડ સ્થિત એક ખાનગી ઓફિસમાંથી રંગે હાથ રૂપિયા 20 લાખની લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યા હતા. ફક્ત તે નહીં, એક ખાનગી એન્જિનિયર કે જે ગવર્મેન્ટ અપ્રુવ છે તે પણ તેમની સાથે આખા લાંચ મેળવવાના સ્વીકારવાના કાવતરામાં સામેલ હતો. એટલે જે ફરિયાદી હતા કે જેને પોતાની વડીલોપાર્જિત મિલકત છે તેને કોર્પોરેશને તેને જમીનદોસ્ત કરી દીધી હતી અને બદલામાં વૈકલ્પિક વ્યવસ્થા આપવા માટે જે ટીડીઆર સર્ટિફિકેટ ઇસ્યુ કરવાનું હતો, માફ કરશો, તેના બદલામાં આ લાંચ માંગવામાં આવી હતી. એટલે આખો જે મામલો છે ખૂબ જ પેચીદો છે, જેનામાં એસીબીને હાલ સફળ છટકું ગોઠવવામાં સફળતા મળી છે. એટલે હાલ એસીબીએ બંનેની વધુ પૂછપરછ હાથ ધરી છે અને સાથે જ જે હર્ષદ ભોજક છે, આસિસ્ટન્ટ TDO, તે અન્ય કયા કયા લોકો પાસેથી અત્યાર સુધી લાંચ સ્વરૂપે કેટલી રકમ મેળવી ચૂક્યા છે તેની તપાસ થઈ રહી છે. સાથે જ તેમની જે નિયત આવક છે તેની સરખામણીમાં તેમના નામે અથવા તો તેમના પરિવારજનોના નામે કયા શહેરમાં કઈ જગ્યાએ કેવા પ્રકારની કોઈ મિલકતો વસાવવામાં આવી છે કે કેમ, તેનું બજાર મૂલ્ય શું છે, આવી તમામ નાનામાં નાની બાબતો જે છે તે હાલ તપાસ કરવામાં આવી રહી છે. એટલે બીજી તરફ જોવાનું એ રહે છે કે ગઈકાલે જ્યારે આ બનાવ બન્યો તે બાદ હવે Ahmedabad મ્યુનિસિપલ કમિશનર તેમને સસ્પેન્ડ ક્યારે કરે છે, કારણ કે આ પ્રમાણેનો જ્યારે કેસ થતો હોય છે ત્યારે તેની એક નિયત પ્રક્રિયા હોય છે. મ્યુનિસિપલ કમિશનર સુધી એસીબીનો પત્ર જાય છે અને તે બાદ ખાતાકીય પ્રક્રિયા પૂર્ણ કરી તેમને સસ્પેન્ડ કરવામાં આવે છે. અને સાથે હવે જોવાનું એ રહે છે કે એસીબી આ લાંચિયા અધિકારીને કોર્ટ સમક્ષ રજૂ કરી કેટલા દિવસના રિમાન્ડ મેળવે છે, જે રિમાન્ડ દરમિયાન પૂછપરછમાં વધુ નવી કોઈ માહિતી સામે આવી શકશે. ધરા.
બિલકુલ અર્પણ, ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં આવા ઘણા બધા લાંચિયા બાબુ ઝડપાયા છે અને હજુ આ પ્રકારની કાર્યવાહી થાય તો ઘણા બધા સામે આવી શકે છે. આવા લોકો જે પોતે સારા છે, સારી રીતે કામગીરી કરી રહ્યા છે, આવા મુખોટા પહેરીને બેઠા છે, સરકારે કેવી કામગીરી કરવી જોઈએ આને લઈને?
ધરા, રાજ્ય સરકારનું જે કે ભ્રષ્ટાચાર મુક્ત વહીવટ આપવાની જે વાત છે ને તે જ અંતર્ગત એસીબીની સમયાંતરે ફક્ત Ahmedabad માં નહીં, ફક્ત કોર્પોરેશનમાં નહીં, રાજ્યના જુદા જુદા જેટલા પણ સરકારી ખાતાઓ છે, પછી તે મહેસૂલ વિભાગ હોય, પોલીસ વિભાગ હોય કે અન્ય કોઈ પણ વિભાગ હોય, સમયાંતરે કામગીરી થતી રહે છે. પરંતુ પૈસાની જે ભૂખ છે કોઈ પણ માનવી માટે ક્યારેય સંતોષાતી નથી અને તેનું જ આ પરિણામ છે કે જે કાયદેસરની કાર્યવાહી કરવાનો તેમને પગાર મળે છે, સરકાર જે તેમને પગાર આપે છે તેનાથી પણ વધુ ઉપરવટ જઈને તેઓ સંબંધિત કોઈ અરજદાર હોય, કોઈ ફરિયાદી હોય તેની પાસે નાણાંની માંગણી કરે છે. અને આવા કિસ્સામાં જ્યારે સામે અરજદાર કે ફરિયાદી જાગૃત હોય તો પોતાના કામના મહત્વ કરતાં તે ઘણીવાર કહેવાય છે કે એસીબીમાં ફરિયાદ કરવાનું વધુ મુનાસિબ સમજે છે. અને આ જ ઘટના આ કેસમાં પણ બની છે કે પહેલાં તો 50 લાખની લાંચ માંગવામાં આવી હતી, બંને પક્ષોમાં રકઝકના અંતે 20 લાખ નક્કી થયા હતા અને જે પ્રમાણે આગળ વાત વધી, જે ફરિયાદી છે તે લાંચ આપવા માંગતા ન હતા, તેના માટે તેમને એસીબીનો સંપર્ક કર્યો અને એસીબીના માર્ગદર્શન અને આખા તેમના ઉચ્ચ અધિકારીઓના દોરવણી હેઠળ આખું છટકું ગોઠવવામાં આવ્યું હતું અને આ છટકું સફળ રહ્યું, જેનામાં 20 લાખ રૂપિયા જે છે તે રંગેહાથ લેતા હર્ષદ ભોજક અને તેમના જે મળતિયો ખાનગી ઇજનેર છે તે ઝડપાઈ ગયા છે. એટલે આ કહી શકાય કે કોર્પોરેશનનું જે TDO ખાતું છે, એટલે કે જે એસ્ટેટ ડિપાર્ટમેન્ટ કહેવાય છે, ટાઉન ડેવલપમેન્ટ ઓફિસ જે છે, તે ભ્રષ્ટાચાર કરનારા ખાતાઓ પૈકીનું સૌથી મોટું ખાતું છે તેમ કહી શકાય, કારણ કે કોર્પોરેશનનો એક પણ વિભાગ એવો નથી કે જેનામાં ભ્રષ્ટાચાર ખદબદતો ન હોય. નાના કર્મચારીથી લઈ અને અન્ય કક્ષાના અધિકારીઓ સુધી જુદા જુદા લેવલના ભ્રષ્ટાચાર જોવા મળે છે. ભ્રષ્ટાચારના જે પ્રકાર છે તે પણ અલગ અલગ પ્રકારના હોય છે. દરેક લોકો લાંચ નાણાંમાં જ સ્વીકારે તે પણ જરૂરી નથી. ઘણા જ કિસ્સામાં જોયું છે કે વિવિધ ઘરેણાં સ્વીકારતા હોય છે, વિવિધ મિલકતો પોતાના નામે કરાવતા હોય છે, કેટલીક વાર લાંચના બદલામાં વિદેશી ટૂર ગોઠવાતી હોય છે. એટલે આવા ઘણા જે કિસ્સા છે અલગ અલગ ભૂતકાળમાં જોવા મળેલા છે. પરંતુ આ જે કિસ્સો છે તેનામાં જોવાનું એ રહે છે કે હર્ષદ ભોજકના રિમાન્ડ કેટલા દિવસના માંગવામાં આવે છે, કેટલા દિવસના રિમાન્ડ મળે છે અને રિમાન્ડ મેળવ્યા બાદ તેમની પૂછપરછમાં તેમની અપ્રમાણસર મિલકતોનો કયો ડેટા બહાર આવે છે. જરા
બિલકુલથી અર્પણ, ખાસ કરીને હર્ષદ ભોજકના માત્ર એક ઠેકાણે હજુ તપાસ હાથ ધરવામાં આવી, સર્ચ કરવામાં આવ્યું, તેમાં કેટલીક રોકડ મળી આવી, સાથે સોનાના બિસ્કીટ મળી આવ્યા છે. હજુ કોઈ વિગત બહાર આવી રહી છે કે હજુ તેના અન્ય ઠેકાણા પર તપાસ કરવામાં આવશે, ત્યાંથી પણ કેટલીક મિલકત મળી આવે છે. પોલીસ હવે કેટલા દિવસના રિમાન્ડ માંગશે, કોઈ વિગતો આવી છે?
ધરા, આપણે વાત કરી કે ગઈકાલે હજી 3 વાગ્યા સુધી તો એસીબીની રેડ ચાલતી હતી, એટલે કેટલા વાગે તેઓ અધિકારીની ધરપકડ બતાવે છે તે બાદ જે એક ખાતાકીય પ્રક્રિયા કરવાની હોય છે, એસીબીને વિવિધ કાગળિયા તૈયાર કરવામાં આવતા હોય છે કોર્ટમાં મેટર લઈ જતા પહેલાં. એટલે તમામ જે ફૂલ પ્રૂફ ડોક્યુમેન્ટેશન છે તે કરવામાં આવશે, તે બાદ કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને પછી આપણે ખબર પડી શકશે કે એસીબી તરફથી હર્ષદ ભોજકના કેટલા દિવસના રિમાન્ડ માંગવામાં આવે છે અને સામે કેટલા દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે. 1થી 2 દિવસના જે રિમાન્ડ છે તે સ્વાભાવિક આવા કિસ્સામાં મળતા હોય છે. તે દરમિયાન એસીબી તેમની વધુ પૂછપરછ કરશે અને તેમની એકમાત્ર પ્રાથમિકતા એ જ રહેશે કે તેમની જે આવક છે, સત્તાવાર જે આવક છે તેની સરખામણીમાં તેમના નામે જુદા જુદા કયા વિસ્તારોમાં, કયા શહેરોમાં, કયા એકમોમાં કોઈ રોકાણ થયેલું છે કે કેમ, તેમને કોઈ પોતાના પરિવારજનોના નામે કોઈ મિલકત લીધી છે કે કેમ, કયા પ્રકારની મિલકત વસાવી છે કે કેમ, સ્થાવર મિલકત છે, જંગમ મિલકત છે, એટલે કે નાણાં વિવિધ ઘરેણામાં રોકાણ કર્યું છે, વિવિધ શેર માર્કેટમાં કોઈ રોકાણ કર્યું છે કે પછી રિયલ એસ્ટેટમાં રોકાણ કર્યું છે, કોઈ બંગલો, ફ્લેટ કે આવું કોઈ વસાયું છે કે કેમ. જ્યારે Rajkot કોર્પોરેશનનો જે બનાવ બહાર આવ્યો હતો સાગઠિયાનો, તેનામાં આપણે જોયું હતું કે Ahmedabad ની પ્રસિદ્ધ એક ટાઉનશીપ છે તેનામાં તેમના નામના અને તેમના પરિવારના ફ્લેટ મળ્યા હતા. એટલે આવી કોઈ મિલકતો હર્ષદ ભોજકે પોતાના પરિવારના નામે વસાવી છે કે કેમ, એટલે એકવાર એસીબી રિમાન્ડ મેળવે તેમના તે રિમાન્ડ દરમિયાન પૂછપરછમાં ખબર પડશે કે અપ્રમાણસર મિલકતોનું પ્રમાણ કેટલું છે. ધરા.
બિલકુલ અર્પણ, આભાર આપનો તમામ જાણકારી માટે.